ભરૂચ શહેરમાં પોદાર જમ્બો કિડ્સ સ્કૂલ કસક તથા ઝાડેશ્વરના સંયુક્ત ઉપક્રમે રાસ રંગ રાત્રિ બિફોર નવરાત્રી કાર્યક્રમનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમનો મુખ્ય હેતુ શાળાના નાના બાળકોને ભારતીય પરંપરા અને સંસ્કૃતિ સાથે જોડવાનો તેમજ પરિવાર સાથે તહેવારી માહોલનો અનોખો અનુભવ કરાવવાનો હતો. આ પ્રસંગે કસક શાખાના આચાર્ય હિરલબેન પટેલ, ઝાડેશ્વર શાખાના આચાર્ય હેમલતાબા રાઉલજી તથા વિશેષ જજ તરીકે આકાશ ભાવસાર ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમમાં 160થી વધુ નાના ભૂલકાઓએ પોતાના માતા પિતા તથા પરિવારજનો સાથે મા અંબાની આરાધના કરી હતી.
મારો ડાન્સ ક્લાસ ચલાવું છું. મારા ડાન્સ ક્લાસનું નામ 18X dance academy છે. હું એ રિયાલિટી શો બી કર્યું છે, ત્યારબાદ ખાસા બધા કોમ્પિટિશનમાં બી પાર્ટ લીધો છે. આજે મને ઘણું સારું લાગે છે કે પોદાર જમ્બો કિડ્સ તરફથી મને એક પ્રી જજમાં મને એક ઇન્વિટેશન મળ્યું છે. આ ઓપોર્ચ્યુનિટી મને ખૂબ સારી લાગી. ત્યારબાદ હું જણાવું છું કે અહીંયા પે ઘણા બધા કિડ્સ ક્યુટ સારા અને ટીચર્સ, ઇવન એમના પેરેન્ટ્સ બી ઘણા બધા સારા રેડી થઈને આવ્યા છે અને મને ખૂબ આનંદ થયો કે અહીંયા અલગ અલગ રીતે લોકો કોસ્ટ્યુમ પહેરીને આવીને અલગ અલગ એક્સપ્રેશન આપીને અલગ અલગ મૂવ્સથી ગરબા રમે છે. ઘણું સારું લાગે છે. આ દરમિયાન હું એટલું જણાવવા માગું છું કે બધાને શુભ નવરાત્રિ.
પોદાર જમ્બો કિડ્સ કસક અને ઝાડેશ્વરના સંયુક્ત ખાતાથી રાસ રંગ ગરબાનું આયોજન કરવામાં આવેલો છે, જે અમારા વાલીઓ અને બાળકોના માટે કરવામાં આવેલો છે. ખાસ તમે જોઈ રહ્યા છો કે અત્યારે બાળકો અને વાલીઓ ખૂબ ઝૂમી રહ્યા છે. આ નવરાત્રનો, પ્રી નવરાત્રનો આયોજન અમે દર વર્ષે કરીએ છીએ અને આવતા વર્ષોમાં પણ અમે કરીશું અને મા અંબેની આરાધનાથી આ ખૂબ સફળ રહ્યો છે.